દોસ્તો, સ્વાગત છે આપ સૌનું Career Mahiti ચેનલમાં. દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા હાલમાં અધિક મદદનીશ ઇજનેર સિવિલની જગ્યા ઉપર ભરતી માટે નોટિફિકેશન પ્રસિદ્ધ થયેલ છે. તો દોસ્તો, આજના વિડીયોમાં ખાસ તો આપણે આ ભરતી સંદર્ભે સંપૂર્ણ માહિતી મેળવીશું. હવે દોસ્તો, જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો ને ત્રણ સ્લેશ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત હાલમાં જે અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણની જગ્યા ઉપર ભરતી માટે જે ઓફિશિયલ નોટિફિકેશન પ્રસિદ્ધ કરેલ છે તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અહીં આ નોટિફિકેશન અંતર્ગત જણાવવામાં આવેલ છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા નર્મદા, જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ હસ્તકના અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણ સંવર્ગની કુલ આઠસો ને ચોવીસ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે યોગ્ય ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીપત્રો મંગાવવામાં આવે છે. હવે અહીં વેકેન્સીની આપણે માહિતી મેળવીએ તો અહીં અધિક મદદનીશ ઇજનેર સિવિલની કુલ આઠસો ને ચોવીસ જગ્યાઓ પર ભરતી થઈ રહી છે. આ જે કુલ જગ્યાઓ છે તેમાં આપણે કક્ષાવાર એટલે કે કેટેગરી વાઇઝ જગ્યાઓની માહિતી જોઈએ તો અહીં બિન અનામત જે સામાન્ય કુલ ત્રણસો ને ચોરાણું જગ્યાઓ, આર્થિક રીતે નબળા વર્ગ માટે બ્યાસી જગ્યાઓ, અનુસૂચિત જાતિ માટે ચોસઠ જગ્યાઓ, અનુસૂચિત જનજાતિ ઓગણપચાસ જગ્યાઓ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે બસો ને પાંત્રીસ જગ્યાઓ ફાળવવામાં આવેલી છે. હવે જે કેટેગરી વાઇઝ જગ્યાઓ ફાળવવામાં આવેલ છે તેમાં મહિલા ઉમેદવારો માટે પણ અલગ અલગ કેટેગરી વાઇઝ જગ્યાઓ ફાળવવામાં આવેલ છે. તો મહિલા ઉમેદવારો માટે જે જગ્યા ફાળવેલ છે તેમાં બિન અનામત સામાન્ય કુલ એકસો ને ત્રીસ જગ્યાઓ, આર્થિક રીતે નબળા વર્ગ માટે સત્યાવીસ જગ્યાઓ, અનુસૂચિત જાતિ માટે એકવીસ જગ્યાઓ, અનુસૂચિત જનજાતિ માટે સોળ જગ્યાઓ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે કુલ સત્યોતેર જગ્યાઓ ફાળવવામાં આવેલી છે. અહીં દિવ્યાંગ ઉમેદવારો માટે કોઈ પણ જગ્યા ખાલી નથી. તેમજ માજી સૈનિકો માટે બ્યાસી જગ્યાઓ છે તે ફાળવવામાં આવેલ છે. હવે અહીં પગાર ધોરણની આપણે માહિતી મેળવીએ તો જે પણ ઉમેદવારો અહીં અધિક મદદનીશ ઇજનેરની જગ્યા ઉપર નિમણૂક મેળવશે તો તેમને પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ રૂપિયા ઓગણપચાસ હજાર છસો વેતન મળવાપાત્ર થશે. પાંચ વર્ષને અંતે ઉમેદવારની સેવા સંતોષકારક જણાયેથી ઉમેદવારને રૂપિયા ઓગણચાલીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસોના સ્કેલમાં પગાર ધોરણ ઉપરાંત સરકારશ્રીના નિયમ અનુસાર અન્ય અનેક લાભો પણ મળવાપાત્ર થશે. હવે આ ભરતી સંદર્ભે આપણે વયમર્યાદાની માહિતી મેળવીએ તો અહીં તારીખ સત્યાવીસ મે બે હજાર પચીસના રોજ ઉમેદવારની વય અઢારથી તેત્રીસ વર્ષ હોવી જરૂરી છે.
અહીં એજ્યુકેશન ક્વોલિફિકેશનની અંદર ઉમેદવારે ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ કરેલ હોવું જરૂરી છે. અહીં જે ઉમેદવારોએ બીઈ સિવિલ કરેલ છે તો તેવા ઉમેદવારો આ ભરતી સંદર્ભે અરજી કરી શકશે નહીં. માત્ર ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ અથવા તો સમકક્ષ લાયકાત ધરાવતા હોય તે ઉમેદવારો આ ભરતી સંદર્ભે અરજી કરી શકશે. એ ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી નિયમ અનુસાર ઉમેદવારને કોમ્પ્યુટરના ઉપયોગ અંગેનું પાયાનું જ્ઞાન હોવું જરૂરી છે. તેમજ ઉમેદવારને ગુજરાતી અથવા હિન્દી અથવા બંને ભાષાની જાણકારી પણ હોવી જરૂરી છે. હવે દોસ્તો, એજ્યુકેશન ક્વોલિફિકેશનની અંદર જે ડિપ્લોમા સિવિલ સમકક્ષ લાયકાતની આપણે વાત કરી તો અહીં ડિપ્લોમા સિવિલ સમકક્ષ અલગ અલગ જે લાયકાત છે તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અહીં આપેલ લાયકાતમાંથી પણ તમે જો લાયકાત મેળવેલી છે કોઈ પણ, તો પણ આ ભરતી સંદર્ભે તમે અરજી કરી શકશો. હવે દોસ્તો, અહીં એજ રિલેક્સેશનની આપણે માહિતી મેળવીએ તો અહીં સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને ઉપલી વયમાં પાંચ વર્ષ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને ઉપલી વયમાં પાંચ વર્ષ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને ઉપલી વયમાં દસ વર્ષની છૂટ મળવાપાત્ર થશે. અહીં જે દિવ્યાંગ ઉમેદવારો છે તેમની માટે કોઈ પણ જગ્યા હોય નહીં. અહીં દિવ્યાંગ ઉમેદવારોને કોઈ પણ છૂટછાટ મળવાપાત્ર થશે નહીં. અહીં કોઈ પણ સંજોગોમાં ઉમેદવારની વય પિસ્તાલીસ વર્ષ કરતાં વધુ હોવી જોઈએ નહીં. હવે દોસ્તો, આ ભરતી સંદર્ભે આપણે સિલેક્શન પ્રોસેસની માહિતી મેળવીએ તો અહીં સૌપ્રથમ ઉમેદવારોની કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ એટલે કે સીબીઆરટી પરીક્ષા લેવામાં આવશે. આ સીબીઆરટી પરીક્ષા છે તે હેતુલક્ષી પ્રકારની એટલે કે ઓબ્જેક્ટિવ ટાઈપ હશે. પરીક્ષાની અંદર પાર્ટ એ અને પાર્ટ બી એમ બે વિભાગ હશે. હવે પાર્ટ એ છે તો તેની અંદર તાર્કિક કસોટીઓ તથા ડેટા ઇન્ટરપ્રિટેશન તેના કુલ ત્રીસ પ્રશ્નો અને ત્રીસ ગુણ તેમજ ગાણિતિક કસોટીઓના ત્રીસ પ્રશ્નો અને ત્રીસ ગુણનો આ વિભાગ હશે. એટલે કે પાર્ટ એની અંદર કુલ સાઠ પ્રશ્નો ગણિત તેમજ રિઝનિંગના પૂછવામાં આવશે. હવે પાર્ટ બી છે તો પાર્ટ બીની અંદર ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન તેના કુલ ત્રીસ પ્રશ્નો તેમજ સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા કુલ એકસો ને વીસ પ્રશ્નો પૂછવામાં આવશે. એ રીતે પાર્ટ બી છે તે એકસો ને પચાસ ગુણનો રહેશે. અહીં પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્નો, પાર્ટ બીમાં કુલ એકસો ને પચાસ પ્રશ્નો એમ કુલ બસો ને દસ પ્રશ્નો પૂછવામાં આવશે. બંને પાર્ટના ભેગા મળીને ઉમેદવારોને કુલ ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. અહીં આ હેતુલક્ષી પ્રકારની પરીક્ષામાં ખોટા જવાબ દીઠ એક ચતુર્થાંશ માર્કની કપાત પણ કરવામાં આવશે. તો આ પણ બાબત તમારે ખાસ ધ્યાનમાં રાખવી. હવે દોસ્તો, અહીં પરીક્ષામાં જે પાર્ટ એ અને પાર્ટ બી છે તે બંનેનું જે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ છે તે અલગ અલગ રહેશે.
એટલે ઉમેદવારોએ પાસ થવા માટે પાર્ટ એની અંદર લઘુત્તમ ચાલીસ ટકા ગુણ તેમજ પાર્ટ બીની અંદર લઘુત્તમ ચાલીસ ટકા ગુણ, બંનેમાં અલગ અલગ ચાલીસ ટકા ગુણ મેળવવાના રહેશે. હવે અહીં ભરતી માટે જે પસંદગી યાદી તૈયાર કરવામાં આવે છે, તો પસંદગી યાદીમાં અહીં ઉમેદવારે જે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ જે આપેલી છે, તો તે પરીક્ષાના માર્કને આધારે જગ્યાના બે ગણા ઉમેદવારો છે તે બે ગણા ઉમેદવારોના આગળ ઉપર ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. હવે દોસ્તો, અહીં પરીક્ષા ફીની આપણે માહિતી મેળવીએ તો અહીં બિન અનામત વર્ગના જે ઉમેદવારો છે તેમને ઓનલાઈન અરજી સમયે રૂપિયા પાંચસો ફી ભરવાની રહેશે. તેમજ અનામત વર્ગના ઉમેદવારો એટલે કે જે તમામ મહિલા ઉમેદવારો, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ, S C S T category, E W S category, દિવ્યાંગ ઉમેદવારો, એક્સ સર્વિસમેન, તો તેમણે ઓનલાઈન અરજી સમયે રૂપિયા ચારસો ફી ભરવાની રહેશે. અહીં જે પણ ઉમેદવારો જે પ્રથમ જે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ જે લેવામાં આવે છે તે સીબીઆરટી પરીક્ષામાં ઉમેદવારની હાજરી હશે તો ઉમેદવારોને જે અહીં પરીક્ષા ફી ભરેલી છે તે પરીક્ષા ફી તેમને પરત કરવામાં આવશે. એટલે કે અહીં બિન અનામત વર્ગના ઉમેદવારો છે તો તેમને પાંચસોમાંથી રૂપિયા ચારસો ફી પરત કરવામાં આવે છે. તેમજ અનામત વર્ગના જે ઉમેદવારો છે તેમને ચારસો એ ચારસો ફી તેમના ખાતામાં પરત કરવામાં આવે છે. પરંતુ અહીં કન્ડિશન એ છે કે તમારી પરીક્ષાની અંદર હાજરી હોવી જરૂરી છે. હવે દોસ્તો, અહીં આ ભરતી સંદર્ભે તમે જો યોગ્યતા ધરાવતા હો અને તમારે આ માટે ઓનલાઈન અરજી કરવી હોય તો ઓનલાઈન અરજી માટે તમારે ગુજરાત સરકારની જે ઓનલાઈન જોબ એપ્લિકેશનની જે વેબસાઇટ છે Ojas dot Gujarat dot G O V dot in, આ વેબસાઇટ ઉપર સંપર્ક કરવાનો રહેશે. દોસ્તો, આ વેબસાઇટ છે તેની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાં ક્લિક કરીને પણ તમે માહિતી મેળવી શકશો. દોસ્તો, આ ભરતી સંદર્ભે તમે જો યોગ્યતા ધરાવતા હોય તો આ માટે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સત્યાવીસ મે બે હજાર પચીસ રાખવામાં આવેલી છે. એટલે કે આ તારીખ સુધીમાં તમારે અરજી કરવાની રહેશે. અને આ માટે ઓનલાઈન ફોર્મ ભરાવાના શરૂ તારીખ તેર મે બે હજાર પચીસથી બપોરના બે કલાકથી ફોર્મ ભરાવાના શરૂ થશે. તો આ પણ બાબત તમારે ખાસ ધ્યાનમાં રાખવી. તો દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા હાલમાં અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણની જગ્યા ઉપર ભરતી માટે જે ઓફિશિયલ નોટિફિકેશન પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, તો તેની અગત્યની તમામ માહિતી તમને આજના વિડીયોના માધ્યમથી મળી ગઈ છે. દોસ્તો, આવી જ અગત્યની કારકિર્દીલક્ષી માહિતી હંમેશા તમને મળી રહે એવું તમે ઈચ્છતા હો તો જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. દોસ્તો, માહિતી ખરેખર જો ઉપયોગી લાગી હોય તો માહિતીને લાઇક અને શેર પણ કરી દેજો. તો દોસ્તો, ફરી પાછા આવી જ અગત્યની કારકિર્દીલક્ષી માહિતી સાથે મળીએ, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, વંદે માતરમ. હંમેશા ખુશ અને હેલ્ધી રહો એવી ઈશ્વરને પ્રાર્થના.